તો અમે બેય દેખાય એમ અહીંયા પકડી રાખા ગાડી વાડવાની છે પાછી લઈને વાડવાની પાછી લઈને વાડવાની જલ તારે જે થોડું ઓય થોડી ને જે જલ નીકળ આઈ મોબાઈલ

મજૂર મજૂર નો આવ્યો હોય તો એ કઈ રોંગ સાઈડ માં લેવા આવવું પડે પણ અવાય અકસ્માત ન થઈ જાય ચાલો ગાડી પાછી વાળી લો કોઈ દલીલ નથી સાંભળવી ગાડી પાછી વાળી લો તમારા મજૂર ને લેવામાં કેટલો ભયાનક અકસ્માત થઈ જાય કલ્પના છે તમને વાળી લો ગાડી ચલો ભાઈ ગાડી પાછી વાળી લે ત્યાંથી ચાલ પૂછીએ આપણે આ લોકો ને શું કામ રોંગમાં આવે છે અને અકસ્માતની પૂરી સંભાવના શું રોંગ સાઈડમાં માં આવો છો બોલો કારણ આપી દો રોંગ સાઈડમાં આવવાનું આ ઓવરબ્રિજ છે અને આપ જાણો છો ને કે માત્ર ચડવાનો બ્રિજ છે ઉતરવાનો નથી

જો આ સરસ મજાનું એક કપલ દંપતી આવી રહ્યું છે આપણે એને પૂછીએ કે શું કામ રોંગ સાઈડમાં આવો છો એમ ભાઈ કેમ રોંગ સાઈડમાં આવો છો સુરતમાં નવા છો બે ત્રણ દિવસ થયા છે એવું કંઈ જૂના છો ને તો આ પુલ ચડવાનો છે એ ખબર છે ને તમને આ બાળક છે તમારી સાથે હેલ્મેટ નથી માથાના છાપરા ઉડી જાય કે બીજું કંઈ થાય પૂરું થઈ જાય ને અને આ છોકરો શું શીખે તમારા આગળથી હે ને ચાલો ગાડી પાછળ લઈ લો ભગવાને આપણને મળાવ્યા છે એમ સમજજો અને બીજી વાર નો નીકળતા હો કોઈ દિવસ તમારી દસ મિનિટ બચાવવાની વાત હોય કે કે દવાખાને વાત હોય હોય જે કાયમ માટેનું પૂરું થઈ જાય તમે તમે હું બચાવી સક્ષમ છો બચવા માટે ખીચામાં પંદર હજાર રૂપિયા છે હોસ્પિટલ ના નઈ ને પછી મા કાર્ડ ને આયુષ્યમાન કાર્ડ આટું ધોળા કરવાના ને ગામ આખા માં ચાલો ગાડી ફટાફટ પાછળ લઈ લો અને આ કોઈ દિવસ નો કરતા હો પ્રેમથી આ એક હજાર ટકા તમને આ સૂચના આપી દીધી છે બધી વાત સાચી છે પણ આ ઓપ્શન નથી બસ મને આટલી ખબર પડે આ કઈ જંગલ દોડું છે કે બીજા રસ્તાઓ ના હોય છે જ આપણી પાસે રસ્તાઓ વાળીલો ફટાફટ વાળો ઉતાવળ રાખો ઝડપથી વાળી જો આ મહાશય રોંગ સાઈડમાં આવે છે આપણે એને પૂછીએ એને જાણીએ કે શું કામ રોંગ સાઈડમાં કેમ ભાઈ રોંગ સાઈડમાં હે રસ્તો ભૂલી ગયા એટલે પણ એ ખબર છે કે આ રસ્તો માત્ર ઉતરવાનો છે ચડવાનો નથી ખબર છે ને હે રસ્તો ભૂલાઈ જાય તો જ્યાં જવાતું હોય ત્યાં જવાય ગમે ત્યાં તો ન જવાય આપણા ઘરે તાળું માર્યું હોય તો बाजू ઘરે જવાય આપણે એ તો ખુલ્લું જ હોય પણ ત્યાં ન જવાય તાળાની ચાવીની વ્યવસ્થા કરાય હે ને ચાલો ગાડી પાછળ લઈ લો ફટાફટ મસ્ત રીતે પાછી લે અને ગાડીને વાળ ચાલ ઝડપથી પાછળ લેજો અડધો ઈંચ આગળ નથી લેવાની પાછળ લો પાછળ ચાલો ફટાફટ પાછળ લો અને ગાડી વાળી લો વ્યવસ્થિત રીતે અને આનો કરતા હો કોઈ દિવસ રસ્તો ભૂલાઈ જાય દવાખાને જવાનું હોય કોઈ દિવસ આના કરતા જાઓ